ભાઈ, ખબર તમને ગોદરો એક હડકાયો થયો હે?
ના, મને તો
બધાને થાપુ સોડે હે અને બટકો ભરે.
હલકા છે?
ઓય.
ચાલ છે વળી.
એ હમણાં જ અમારા ખેતરમાં આવ્યો હતો ને તે ક્યાંકા શેકરતો હતો.
અલ્યા, હું તો હવે એડા જવું પાણી વા, મારે તો પાણી વાહન બાકી હતી.
હેડો તાર, હું એ મારા સાપરે કોમ.
અલ્યા, લાઈટ તો જતી રહી હવે, બે દે લાઈટ કાં આવશે? એ ભૈયા.
બોલો, કેમ ઓફી રહ્યા હો?
અલ્યા, હલકા વધો અલ્યા.
ના હોય.
અલ્યા, મને એડા પડી બા.
આ એને મેસોડેલા લાગે. આપણે બેસી જ કશું નહીં થાય. હેડો, આપણે રોહિતભાઈ ના થઈ.
અલ્યા, અલ્યા.
હાડો.
હાલો.
હલો, શું કરો હો? સારું, ગોમ જાવું.
રોહિતભાઈ,
હું થયું લ્યા, હું થયું?
પેલો હડકા વાંધો આવ્યો હે ખેતરમાં.
ચાલ આયો.
અલ્યા, મને તો બે તો પડી ગયો લ્યા.
ગોપાલભાઈ ખેતરમાં.
સારું, હેડો, આપણે એને પકડવા દો, હેડો.
હાલો, હેડો.
તો પડી.
પોઠાઓ હે.
ગોપાલભાઈ વાંદરો જ હતો ને.
અલ્યા, ઓદરો ઓદરો મને હું બેઠો હતો ને ચીડે, હા, મને ચીડે ધક્કો મૂક્યું લ્યા.
ઓ ઓય જશે તો વાદરો.
એડા મતો લ્યા.
આટલે જો નહીં હોય વાંદરો.
હા, ઓય જશે, હેડો, ઓય ગોતો.
ગોપાલભાઈ, મારે સાપરે કોમ હે એટલે હું જાઉં, તમે બે વાંદરાનું મકડા કૂટો કરી લેજો.
હા, તો હટાવ્યો તમે પા.
હારું, હેડો.
એ હા.
હેડો ગોપાલ ભાઈ, આટલામાં હશે, આટલામાં વાદરો લાગે. હા, અરે ગોપાલ ભાઈ, આયો.
અવાજ દેખાડો તમે સડો, હું સડી કાતો હજી અવાજ કોક અવાજ આવે બાજુ. અલ્યા, બોલ્યા ઓદરો લાગે લ્યા.
આ તો મોણો હે, અડધો લ્યા.
બા કાઢો, એ બા કાઢો જાવ.
ના, વાંદરો બંધ કર્યો એમ કે.
અલ્યા, તમારા ગામના મને એવું એક ખબર મળી ને કે વાદળાથી બહુ બિયા છે.
હા હા.
એટલે હું બીવરાવા આવ્યો હતો.
તે અમે એક હાથો મોણા બે ફોન થઈ મરી ગયો હતો, તું જેલમાં ના જોત.
અલ્યા, પણ અમને એવું નથી ખબર ને. આપણે નહીં આવો, હેલો.
હા, હેડો.
હવે નહીં આવો.
અને આ બે કઈ તારો
ઉપડો હવે.
એ હા.
ઉપડો ઉપડો ઉપડો. હેડો, આપણે આપણા ગોમે.
બાકી આ.